તો છોટાઉદેપુરથી કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાનો મોટો આરોપ. ABP Asmita સાથેની વાતચીતમાં કર્યો મોટો દાવો. મને ધમકી આપી શક્યા નથી કોઈ, મારા કેટલાક કાર્યકરોને પ્રચાર ન કરવા અપાઈ રહી છે ધમકી. સુખરામ રાઠવાએ આ મોટો દાવો કર્યો છે. ભાજપ વિરુદ્ધ જો પ્રચાર કરશે તો જોઈ લેવાની ધમકી આપવામાં આવી રહી છે તેમના કાર્યકરોને.
છોટાઉદેપુર લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા પ્રચાર કરી રહ્યા છે. એમની સાથે વાત કરીએ. સુખરામભાઈ, બધું હેમખેમ ચાલી રહ્યું છે કે ઘણી જગ્યાએ એવું સાંભળવા મળે ઇલેક્શનમાં કે ધમકીઓ આપવામાં આવે, ડરાવવામાં આવે? તમારે તો બરાબર છે કે કંઈક આવું ખરું?
મને આજ દિન સુધી કોઈ ધમકી નથી આપી અને ધમકી આપે તેને અમે જાતે સક્ષમ છે પહોંચી વળીએ. પણ મારા કેટલાક કોંગ્રેસના કાર્યકરોને અથવા તો તાલુકા પંચાયતના હારેલા જીતા સભ્યોને Chhota Udepur તરફ ધમકી આપવામાં આવી રહી છે કે તમે આ કામ કરવાનું બંધ કરી દો, અમે તમે ઉદયપુર આવશો તો જોઈ લઈશું, એવી વાત વોટ્સઅપના માધ્યમથી અને કેટલાક કોંગ્રેસના મિત્રોએ કીધું છે કે આપણા માણસને આ લોકો બોલાવીને ફફડાવે છે. જો એવું થશે તો મારે ના છૂટકે પછી કેવા પગલાં લેવા એ મારે વિચારવાનું છે. પણ આ ચાર પાંચ દિવસ બાકી છે, ચૂંટણીનો માહોલ કંઈ બગાડવો નથી. પરસ્પર એ એમનો પ્રચાર કરે, અમે અમારો પ્રચાર કરીએ. પ્રજા જાગૃત છે કોને મત આપવો તે, એટલે સવિશેષ કરીને આખો મામલો અમે મતદારો પર છોડી દઈએ છીએ. અમે અમે કોણ કે અમે સામસામમાં લડીને હિસાબ ચૂકતે કરીએ, અમારે તરફ જવું નથી.
ધમકી આપવા વાળા કોણ તારે પછી
એ હશે કોઈ ભાજપ વાળા હશે, કોંગ્રેસ વાળા ધમકી તો નહીં આપે કોઈ.
ચડ્યા છે ખરા? કઈ ભાળ મળી છે એમની?
ના, એ તો એવું બધું તમને ના કહેવાનું હોય. ભાળ મળશે ત્યારે દેખશે. અમારા આદિવાસીઓ હિસાબ ચૂકતે કરી લે છે, એમાં કોઈને કહેવાનું હોતું નથી.
સુખરામભાઈ, ગઈકાલથી એક તમારા નેતા જગદીશભાઈએ એવું કહ્યું હતું કે તમારા જ કદાચ વિસ્તારમાં હતા ક્યાંક કહ્યું હતું કે હવે ઇલેક્શન આવ્યું એટલે પેલું દારૂની હેરફેર ચાલુ થઈ જવાની. ને ગઈકાલે તમારા જ ઉમેદવાર એમને તો બહુ જોરદાર વાત કરી મને કે તો સ્પેશિયલ કીટ બનાવવાની વાત કરે છે. તે ખરેખર આવું હોય છે ખરું સુખરામભાઈ?
બની શકે છે, અનઓફિશિયલી બધું આ ચાલતું હોય, આ રેકર્ડ પર નથી થતું. ભારતીય જનતા પક્ષ જ્યારથી ગુજરાતમાં અને દેશમાં શાસનમાં આવ્યો છે ત્યારે આવું બનતું આવ્યું છે અને એમાં લેનાર, ખાનાર ને પીનાર બધાનો મન મેળાપ હોય ત્યારે થતું હોય છે. એટલે એમાં કોઈનો વાંક કાઢવા જેવો નથી. કોઈક મતદારને રીઝવવા માટે કોઈકનું કોઈક કરતું હોય છે ત્યારે એમાં આપણે ઊંડા ઉતરવા કંઈ જરૂરી નથી.
દાહોદ બેઠક પર, કેમ કે દાહોદમાં આ વિસ્તાર ઘણું આખો દાહોદ છે, પંચમહાલ છે, મહીસાગર છે, છોટાઉદેપુર છે, ભરૂચ, આદિવાસી પટ્ટો છે. અને પ્રભાબેન હતા એમના એમને એવું કીધું કીટ બનાવવામાં આવે, તો તમારે ત્યાં કીટ બને ખરી કોઈ?
બની શકે નહીં, મેં એવું જોયું નથી, વાતો સાંભળી છે, એવું જોયું નથી. અને આ ચૂંટણીઓમાં એક પક્ષ બીજા પક્ષ પર બીજા આવા આવા ખોટા આરોપ નહીં કરવા જોઈએ. એમાં બંને પક્ષો બની શકે, કેટલીક જગ્યાએ સંડોવેલા હોઈ શકે છે.
બીજી વસ્તુ એ પણ કે એક સૌરાષ્ટ્રના ધારાસભ્ય છે કાંતિભાઈ અમૃતિયા, એક સભામાં ગયા હતા અને એમના સમર્થકોને સભામાં વાતચીત ચાલી રહી હતી, એટલે એમના એક યુવકે ઊભા થઈ અને થોડી ઘણી નારાજગી પ્રકટ કરી કે ભાઈ, તમે વાત કરો છો અમારે ત્યાં આ કામ આ કામ, તો થોડા ઘણા કામો બાકી રહેતા હોય છે. તો આપ શું માનો છો, આ પ્રકારની ઘટનાઓમાં શું પરિસ્થિતિ, કારણ શું જવાબદાર હોય છે? રોષનો સામનો કેમ કરવો પડતો હોય નેતાને?
બની શકે છે મતદારો અને કાર્યકરો નેતાઓને જે કામગીરી સોંપી હોય એ નેતાએ આગળ પહોંચાડી હોય, ગ્રાન્ટના અભાવે કે કોઈ કારણસર એ કામ રહી ગયું હોય, ના થયું હોય, તો એનો સામનો ઉમેદવારશ્રીઓને કરવો પડતો હોય છે. અને આમ કાંતિભાઈએ કદાચ મોરબીના સિનિયર ધારાસભ્ય છે અને આવો અનુભવ થયો હોય તો એ કીધું છે.
હવે ગણતરીના આવતા કલાકો ગણી શકાય ઇલેક્શનના પ્રચારને બાકી છે, કેમ કે કલાકો થોડા કલાકોમાં પ્રચાર બંધ થઈ જવાનો છે, તો અંતિમ ઘડીની રણનીતિ શું રહેવાની તમારી?
એ રણનીતિ અમારે કંઈ મીડિયા સમક્ષ કહેવાની ના હોય. ગેરીલા ગેરીલા યુદ્ધ લડીને પેલા રાજા રજવાડો જીત મેળવતા હતા, એ ગેરીલા પદ્ધતિ કહેવાની, ગેરીલા પદ્ધતિ અમારે કોઈને કહેવાની હોય નહીં.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. તો આ હતા સુખરામભાઈ રાઠવા, કોંગ્રેસના ઉમેદવાર, જેઓ પ્રચાર કરી રહ્યા છે કવાંટમાં અને ABP Asmita સાથે વાત કરી. કેમેરા પર્સન રાજ ભાવસાર સાથે અર્પિત દર્શી, ABP Asmita, Chhota Udepur, Kavant.